પત્રકારની ફરજ છે કે જનતાના પ્રશ્નોને વાચા આપે પણ જ્યારે જાહેર જનતા માટે ખુદ પત્રકારોએ જ ઉપવાસ ઉપર બેસવું પડે ત્યારે કહેવું જ શું જેતપુરની સરકારી હોસ્પિટલ અવારનવાર તેની લાલિયાવાડીના કારણે જાણીતી છે એમાંય જેતપુર સરકારી હોસ્પિટલમાં ડોક્ટરો અને અન્ય ઘટતા માગણી સાથે જેતપુર શહેર અને તાલુકા પત્રકાર સંઘ અને શહેર અને તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો આજથી ઉપવાસ ઉપર બેઠા છે રિપોર્ટર રવિભાઈ વિંજુડા આઝાદ મીડિયા લાઈવ જેતપુર જિલ્લાના જેતપુર શહેરમાં આવેલ સરકારી હોસ્પિટલમાં ઘણા બધા ડોક્ટરો ઘટે છે જેમાં કેડિયાટ્રિક્સ નથી મહિલાઓ માટે ગાયને એક ડોક્ટર નથી રેડિયોલોજીસ્ટ એટલે કે જે એક્સરે ફોટો લેતા હોય છે તે ડૉક્ટર નથી આંખોના ડૉક્ટર નથી હાડકાના ડૉક્ટર નથી આટલા ડૉક્ટરો ઘટે છે જેતપુરમાં અત્યારે જે ફિઝિશિયનની વાત કરીએ તો પાંચ ડૉક્ટર તો ઓલરેડી હોવા જ જોઈએ એને બદલે અત્યારે એક જ ડૉક્ટર છે એટલે કે જેતપુર શહેર છે એની નગરપાલિકાની વાત કરીએ તો પણ એક ગ્રેડ નગરપાલિકા છે અને આ નગરપાલિકા આટલો ટેક્સ જે જનતા આપે છે એને કોઈ સુવિધા મળતી નથી એક જ ડૉક્ટર છે અને જેતપુરની ઓપીડીની વાત કરીએ ડૉક્ટરના જે દર્દીઓની વાત કરીએ તો સાતસો થી આઠસો દર દિવસે પર ડે એટલા દર્દીઓ હોય છે ત્યારે જેતપુરમાં ખરેખર જે મહેકમ મુજબ ડોક્ટર હોવા જોઈએ એ પણ નથી આ મહેકમ પણ જૂનો છે જે ચાર કે પાંચ ડૉક્ટરનો છે ખરેખર અહીંયા સાત ડોક્ટરની જરૂર છે પણ જૂના મહેકમ પ્રમાણે કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી પણ અત્યારે જે મહેકમ છે એ પ્રમાણે પણ ડૉક્ટર નથી એટલે તાત્કાલિક અસરથી આ ડૉક્ટર મૂકે એના માટે થઈને જેતપુર શહેર અને તાલુકા પત્રકાર સંઘના તમામ પત્રકાર મિત્રો અને જેતપુરના પ્રબુદ્ધ નાગરિકો આજે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છે આ ત્રણ દિવસ માટે અમે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છે અને જો અમારી આ માંગણી ત્રણ દિવસની અંદર અમને બાહેધરી આપવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર અમે અનશન પણ કરીશું ભૂખ હડતાલ પણ કરીશું